તિલકવાડા પેટ્રોલ પંપ નજીક રાહદારી યુવકને મોટરસાયકલ ચાલકે પાછળથી ટક્કર મારતા રાહદારી યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત થતી વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ટેકરા કામસોલી ગામે રહેતા 36 વર્ષીય જગદીશભાઈ ચંદીભાઈ તડવી, જેઓ ટેકરા કામસોલીથી તિલકવાડા તરફ પગપાળા ચાલીને જતા હોય અને તિલકવાડા પેટ્રોલ પંપ નજીક પાસે આવતા રાત્રિના અંદાજિત 9 વાગ્યાની આસપાસ કોઈ મોટરસાયકલ ચાલકે પોતાના કબજાની મોટરસાયકલ ગાડી નંબર GJ 22 R 3745 નંબરની મોટરસાયકલ ચાલકે પગપાળા ચાલીને જતા જગદીશભાઈ તડવીને પાછળથી ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જગદીશભાઈ તડવી રોડ ઉપર પટકાતા તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે મોટરસાયકલ ચાલક ઘટના સ્થળ પર પોતાની મોટરસાયકલ મૂકીને ભાગી ગયો હોવાનું જાણવા મળેલ છે. ઘટનાના પગલે સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે અકસ્માતની જાણ તિલકવાડા પોલીસને થતાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એમ. લટાણી અને અન્ય પોલીસ સ્ટાફના માણસો સાથે ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી વધુની કાર્યવાહી હાથ ધરી છે.